એક તો માન માન કરી મેળામાં પહોંચ્યા ને આવી ગયો વરસાદ. તો સ્વાગત છે તમારા બધાનું આપણે એક નવા મિની vlog માં. તો મિત્રો, આજે જવાનું છે આપણે મોરબીના ફેમસ મેળામાં, એટલે કે રફાળિયાના મેળામાં. એટલે આપણે નાઇન ધૂન થઈ ગયા કમ્પ્લેટ. પછી બહાર આવીને જોયું તો બહાર આવે એવું તો વરસાદ જેવું, તમારા ભાઈ તો તોય સુખ સુખી લઈ નીકળી ગયો.
क्या बात कर रहे हैं?
પછી તો તમારા ભાઈની એન્ટ્રી થઈ ગઈ મેળામાં ને અહીંયા જોયું તો ટ્રાફિક ફૂલ, પણ તમારા ભાઈ તો તોય બાકાચીકી બોલાવતો અંદર ગળી ગયો અને આવી ગયું મહાદેવનું મંદિર. ને આ મહાદેવના મંદિરનો આપણો પહેલો જ vlog બનાવેલો છે, તમે ન જોયો તો જઈને જોઈ લેજો. ખૂબ બાકાચીકી બોલાઈ ત્યારે અહીંયા ઠેઠ પહોંચ્યા, બાકી નકર આ ગરદીએ તો આપણો સુવાસ પણ બંધ કરી દીધો હતો. પછી તો આટલું બધું હાલીને આવ્યા તો મારી સોડી થાકીને કોથળા જેવી થઈ ગઈ હતી કે પપ્પા, હવે શેમાં બેહાડો? પછી મેં કીધું, હા બટા, તને બેહાડવી બલુંગમાં બેહાડવી છે, કીધું નિરાત રાખ. પછી તો એમ થઈ ગયું, આ છોડીને હવે શેમાં બેહાડી જશે ને આપણો મેળો બગાડશે. પછી એમે ખેમે આપણું બલુંગ આવી ગયું એટલે છોડીને બેહાડી દીધી બલુંગમાં. પછી મને એમાં બેહવાનું મન થઈ ગયું એટલે આપણે લઈ લીધી ટિકિટ ને બે ગયા અંદર, પડાઈ બૂમ. પછી આવી ગયો વરસાદ ને આપણે ઉપડા ઘર તરફ, પણ જતા જતા પચાસ પચાસ હોની અડાડી દીધી. અને હવે તમે હું હું જો હું જાઉં ઘર તરફ ને તમે કરો સબસ્ક્રાઈબ.